જય માતાજી મિત્રો, તો હજી અમારા ચેનલમાં સપોર્ટ મળતો નહીં ફૂલ, તો સપોર્ટ કરજો. અમાર નવરાત્રીનો વિડીયો બનાવવાનો છે અત્યારે. તો આ છે મુળાજી.
બોલો તો આગળ આમ બોલો.
તમારું કોઈ કેવું હોય તો.
કે આવું છે આગળ જઈને નોરતો રમવા છેડો.
હા તો હેડો હવે.
એટલે તમે તો માઇકમાં બોલો.
હા, હવે લાઇટિંગ કરી કરી દીધું છે પેલા મંદિરે. ઈકા મંદિરે હવે જઈએ છે.
આ ચોથું નોરતું
હા, ચોથું નતું.
ચોથું નહીં.
બોલો, બાઈક આવે છે. તો ગાય દેખો, લાઇટિંગ કરી દીધું છે અમે.
લાઇટિંગ કરી છે પણ હું તમને
ઈકાન જઈને જોશું હવે કેવું લાઇટિંગ મસ્ત છે વિડીયો તારે.
ઈકનનો માહોલ દેખો તમે.
હા,
ઈકનનો માહોલ દેખો કેવો છે.
હા
મસ્ત જ છે આમ તો નહીં.
હો.
મસ્ત ઢોલ વાગે.
તો લાઇટિંગ મસ્ત છે.
ચલો થોડું દેશી વગાડી નાખું.
વગાડી નાખો.
હા, દેશી વગાડી દો મુળા.
મસ્ત જ વાગે છે.
હા, તો બુધાલાલે મસ્ત ઢોલ વગાડી દીધો છે.
માઇક એક હાથે માઇક પકડજો તમે પેલા, પછી બોલો.
તો ગાઈઝ, હવે વિડિયો તારા મજા આવી જાય હો.
હવે પેલા હાલ જ આવી હતી એટલે કે આપણો બાર એ ઘી ઘી તારું ગઈ લ્યો.
ગીત તો ગઈએ છે.
પેલો સોનલ ગરબો ગોકું આમ આવડતો હોય તો.
ઓ તારી સોનલ ગરબો શું લે, મન તો યાદ નહીં અત્યાર. ઓ
એ સોનલ ગરબો આવે હો.
તમને આવડતો હોય તો ગોપા.
મને જ નહીં આવતું.
તવન ના આવડતું તો હું કઈ નાખું.
હા, ગઈ નાખો
ગઈ નાખો.
પેલા માઇક જોવું છે પાછું આપણે.
બુધાલાલ ગોઈજી.
હા ઉભા રહો, હું લીધા આપણે પેલું પડ્યું.
ના ના, એટલા બધા નહીં લેવા તો ચાલશે, આપણો હોય ગઈ નાખીએ એકલા.
આ રહ્યું ને આપણે આ રહ્યું જો.
એવું નહીં કે તો ચાલુ કરો.
બરાબર કરું.
મુળાજી, તે પકડી રહેજો.
હેલો, હા થઈ ગયું ચાલુ.
હા
હેલો હેલો, હા, ચાલુ થયું પાછું.
હા
મુળાજી, તે માઇક પકડી લો, પેલા વગાડી.
ઉભા રહો.
ઓવા પાછું ભય ના પડી જાય પાછું. એ સોનાનો ગરબો, ફૂલોનો ગરબો.
પેલી ચોકડી થઈને નીકળી પોલીસની ગાડી.
તો ગાઈસ, હવે બધા એક્ટરો આવી ગયા છે અને જો આ મંદિરનું લાઇટિંગ.
આ તો આરા ખુમતાળજી.
જય માતાજી મિત્રો. તો હવે રાતે શૂટિંગ ચાલુ કર્યું છે નવરાત્રિનું, તો સપોર્ટ કરજો થોડો. જોરદાર કોમેડી વિડીયો લઈને આવીએ છીએ અમે. આવી ગયા બુધાલાલ અમાર, તો તૈયાર થઈ ગયા છે બે જણા, તો બૂમ પડાવવાની છે વિડીયો.
લાઇટિંગ જોરદાર કરી છો હવે કાળુબા.
તે દાડ તો કોઈ મોટી મોટી ફાળ આ બધું લાઇટિંગ બાઇટિંગ કમ્પ્લીટ બધું કરી દીધું, પણ હજી કઈ લમણો કરવા નહીં આવ્યો. આ આજ તો પાછો બે ફિક્કર એ નવો લાવ્યો છું હું તો, બે નવો, અને એ પાછો માઇક વાળો લાવ્યો છું, માઇક વાળો. અને આ ઢોલ ના બોલ બધું તૈયાર કરીને મેલ્યું છે. હવે પેલા આ બધું છે ને નાસ્તાની બધી સગવડ કરીને મેલી છે બધી. પૌ આજ તો પૌવા રાખવાના હતા, પૌવા રાખ્યા છે એમાં પાછું.
એટલા
જય માતાજી મિત્રો, તો વિડીયોની શૂટિંગ.
જય માતાજી મિત્રો, તો વિડિઓ શુટીંગ ચાલુ છે અને વિપુલજી ડેન્જર માણસ એ વિડિયો ઉતારે છે અને આ બધા ગા બેઠા છે. એ મારે પેલો તે નોળતો મને ગમતો મારી સૈયર રે. એ માર બીજું છે મોળતો મને ગમતો મારી સૈયર રે. મારી અંબે માં ગરબે રમવા હાલો જોવા જઈએ.
કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લો, કોના કોના માથે ઘૂમ્યો લ્યા ગરબા, કોના કોના માથે ઘૂમ્યો રે લો, અંબે માના માથે ઘૂમ્યો લ્યા ગરબા, અંબે માના માથે ઘૂમ્યો રે લો. કાળુબા,
હા,
એટલે કોઈ બોલવું છે કે નહીં બોલવું તમારે?
આ બસ આજ તો ઢોલ જ વગાડવાનો છે.
એટલે ઢોલા તો કરો છે કે બીજું કરવાનું છે?
ના, આપણે તો ઢોલ વગાડવાનો, બધી હાથ રાખવાની છે.
એ કાલી, હવે છે ને તું નાસ્તો મંગાય એટલે આપણે પૌવા ખાઈને ઘેર જઈએ.
શું છે હાલ હજી તો
એ ના થાય પૂછ્યા તારે પેલા તો કે લેટવા દે રહ્યા છે.
તું લેટવો મને કહેતો તો, તું જ નાસ્તો માંગે છે.
નાસ્તો નહીં માંગ.
એટલે.
હેલો કાળુબા, તો આપણા બ્લોગ ચાલુ જ હાલ, અને હાલ આપણે બધાને એક એક ગીત ગવડાય એનો અવાજ સારો આવે, એટલે પેલો તમે કહો.
હા, સારું ગૌરવ મને
આ કાળુબા ગીત જ નહીં હોય, ઢોલ જ વગાડશે.
મન ગીત નહીં આવડે. હા, ઢોલ જ વગાડશે આપણે.
તમે નાટક ગાશો? હા, હું પેલા એ આજ હવનો આજ હતો આયો મારી માં, એ આજ હવનો આજ હતો આયો મારી માં, મારો પણ.
ટાઈમ વેલાય મારી માં, મારો પણ ટાઈમ વેલાય મારી માં. એ મારા અંતરની વાત તું તો જાણે મારી માં, તને બીજું હવે શું મારે કેવું પડે ના. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો પણ ટાઈમ વેલાય મારી માં. બસ આટલું જ આવડે આપણે.
વાહ વાહ ડાબડી ઉડે વાહ.
અરે જો હોય ને મારી કાપતી જ કરતો હોય છે, એટલે આ જો આને ગીત ગવડાય.
લાગુ.
જોતા રહેજો કેવું ગીત ગાય છે.
करब चला है तेरा क्या बिगड़ा मेरा, मुझे तो नया यार मिल गया, रुला कर मुझे
ગીત જ ભૂલી ગયા. અવાજ તો આવી ગયો છે તો બુધાલાલ ગાય.
અચ્છા, કાળબાન આલો, એ મોટા છે મારાથી.
ગાવું હોય તો
એટલે બંધ કરી લ્યા.
ચાલુ રાખો, બંધ ના કરો.
બંધ નહીં થાય નહીં.
હેડો તો આપણે ફરમાઈશ પૂરી કરી નાખી, બરોબર? અવાજ ચેક કરવાનું કીધું એટલે ફૂમતા કઈ હવે કરવો જ પડે આગેવાન થઈ. હે રંગીલા રાજા, આવજના કાળજા અમે રંગીલા રાજા. ફૂમતા કાકા, આમાં તો બે લાઈન આવે, કોઈ આગળ નહીં આવતું, પણ આ તો અવાજ ચેક કરવા માટે.
કઈ લીધું છે, કોમેન્ટ કરી દેજો કોનો અવાજ સારો છે હો, ફટાફટ.
જય માતાજી મિત્રો, અમારો વિડિયો હવે પૂરો થઈ ગયો છે. બે કલાકનો વિડિયો બન્યો છે. હવે જવું છે ઘેર.
બે કલાક નું નહીં લે.
એકલા.
જય માતાજી મિત્રો, તો આટલા બ્લોગ આપણો પૂરો કરીએ છીએ. શૂટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ કોમેડી વિડીયોનું, જોરદાર કોમેડી અંગાજ. અને અરે અમારા કલાકાર
જય માતાજી, ફૂલ સપોર્ટ કરજો, લાઈક, શેર, કોમેન્ટ.
તો કરી દેજો. હવે કલાકારે બોલી બોલી ગયો છે, તો આટલા બ્લોગ એટલે સ્ટોપ કરીએ છીએ.
આવ
બીજા વ્લોગ એટલે તમે રાહ જોઈને બેહો અને અરે વ્લોગ અમારો પૂરેપૂરો જોજો અને જો બદલા આભાર.
બીજો બ્લોગ જોજો.